નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર નર્મદાજીના તટ પર આવેલ રાણાવાસ સ્થિત અંબાજી મંદિરને ત્રીસ વર્ષ પૂર્ણ થતા મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ, પાટોત્સવ સહિતના કાર્યક્રમો યોજાયા. નવચંડી યજ્ઞમાં પચીસ જોડાઓ પૂજનમાં બેસવાનો ભાગ લીધો હતો. ભક્તોએ માતાજીની મહાઆરતી, પૂજન, પ્રસાદી સહિત નર્મદાજીમાં સ્નાન કરવાનો પણ લાભ લીધો હતો. નિલેશ પંડ્યા સહિત ભૂદેવોએ વિશ્વ કલ્યાણ માટે માતાજી પાસે પ્રાર્થના કરી હતી. પ્રસંગમાં શિનોરના ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
નોમનો દિવસ એટલે મા જગદંબાનો પાટોત્સવ દિવસ. શિનોર રાણાવાસમાં મા નર્મદાના તટ ઉપર આવેલું મા અંબાજીનું મંદિર, જેને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થયા. આજે પચીસમો પદયાત્રા મંડળનો પચીસમા વર્ષનો દિવસ છે અને માતાજીનો ત્રીસમો પાટોત્સવ દિવસ છે. આજના દિવસે રાણા સમાજના લગભગ પચીસથી સત્તાવીસ જોડાઓ મા નવચંડીના યજ્ઞમાં બેઠા. સવારથી સાયંકાળ સુધી મા જગદંબાની પૂજા આરાધના કરી અને મા જગદંબાને પ્રાર્થના કરી કે હે મા, જીવ માત્રનું તમે કલ્યાણ કરો, અમારું, અમારા પરિવારનું, અમારા સમસ્ત વિશ્વમાં રહેતા જીવ માત્રને મા તમે સદબુદ્ધિ આપો, જીવ માત્ર પરમાત્માની અંદર દર્શન કરે, જીવ માત્રનું કલ્યાણ થાય, એ જ હેતુ આજનો રહ્યો. મા જગદંબાને આપણે બધા પ્રાર્થના કરીએ કે વિશ્વની અંદર ચાલતી આ મહામારીઓની અંદરથી માતાજી બધાની રક્ષા કરે, જીવ માત્રના મનોરથ પૂર્ણ કરે. અંબે માત કી જય.